ડિમોલિશનને લઈને શું કહેશો?
સાબરમતી ટીપી સ્કીમ નંબર 23ના બળદેવનગરમાં આજે કુલ 49 જેટલા મકાનો કે જે સરદાર પટેલ સ્પોર્ટ્સ સંકુલ વિકસાવવામાં ભાગરૂપે આ આજે એક ડિમોલિશનનો કાર્યક્રમ થયો છે, જેમાં મ્યુનિસિપાલિટીએ તમામ એની ન્યાયિક પ્રક્રિયાઓ અને એને પૂર્ણ કરી લોકોને પોતાના ઘરને છોડવા માટે પૂરતો સમય આપી અને એ પછી આજે આ એક ડિમોલિશનની કાર્યવાહી કરી છે, જે આગામી 2030માં થતા કોમનવેલ્થ ગેમ્સના ભાગરૂપે જે આપણે અહીંયા યોજવા જઈ રહ્યા છીએ, એના સ્પોર્ટ્સ સંકુલના ડેવલપમેન્ટ માટે જે પણ ગેરકાયદેસર બાંધકામો હતા, એમાંના આજે 49 જેટલા બાંધકામોને દૂર કરાયા છે.